SAURASHTRA યુનિવર્સિટીના ત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ ડિગ્રીથી અને અંદાજિત એકસો ચાળીસથી વધુ વિદ્યાર્થીઓ ગોલ્ડ મેડલથી વંચિત રહ્યા હોવાની સ્થિતિ સર્જાઈ છે, કારણ કે યુનિવર્સિટીની અણઆવડતને કારણે આ વર્ષ હજુ યોજી શકાયો નથી. તેમજ હજુ પણ આગામી ફેબ્રુઆરી મહિના સુધી યોજાવાની કોઈ સંભાવના નહીં હોવાથી વિદ્યાર્થીઓ પણ મૂંઝવણમાં મુકાયા છે. બીજી બાજુ જે વિદ્યાર્થીઓએ ડિગ્રી લઈને ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવાના છે તેઓને ડિગ્રી નહીં મળવાને કારણે વિદેશ અભ્યાસ અટકી ગયો છે. પદવીદાન સમારોહ માટે રાજ્યપાલ સમક્ષ પિસ્તાળીસ દિવસ અગાઉ આયોજન અંગેની મંજૂરી લેવાની હોય છે, એટલે જો યુનિવર્સિટી ડિસેમ્બરના અંતમાં મંજૂરી લેશે તો પણ ફેબ્રુઆરીના બીજા સપ્તાહ પહેલા પદવીદાન સમારોહ યોજવો મુશ્કેલ છે. મે જૂન બે હજાર ત્રેવીસમાં પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર અંદાજિત ત્રીસ હજાર વિદ્યાર્થીઓને ડિગ્રી અને એકસો ચાળીસથી વધુ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અને ડિગ્રી હજુ સુધી નહીં મળતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં પણ રોષ ફેલાયો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇતિહાસમાં પ્રથમ વખત સેનેટ બેઠક ન મળવાને કારણે વિદ્યાર્થીઓ ડિગ્રી અને ગોલ્ડ મેડલ વિનાના રહ્યા છે. સેનેટની તારીખ હજુ નક્કી થઈ નથી. તારીખ આપ્યાના ચાળીસ દિવસ બાદ સેનેટ બેઠક બોલાવવાની થાય. અગાઉ એકવીસમી ડિસેમ્બરે પદવીદાન સમારોહ યોજાવાનો હતો, પરંતુ આ પદવીદાન સમારોહ જૂના સેનેટ સભ્યોને સાથે રાખીને યોજવો કે નવા કોમન એક્ટ મુજબ કમિટીના સભ્યોને બોલાવવા, આ ઘડમથલમાં પદવીદાન સમારોહ છેલ્લી ઘડીએ મોકૂફ રાખવામાં આવ્યો.